Welcome back. ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજમાં સામાજિક સુધારાની લહેર વેગ પકડી રહી છે. પાટણ ખાતે ઠાકોર સમાજનું એક મહત્વપૂર્ણ સંમેલન યોજાયું હતું અને જેમાં પાટણ, બનાસકાંઠા અને વાવ-થરાદ વિસ્તારના ત્રણ જિલ્લાના ઠાકોર સમાજના નવા બંધારણને સમર્થન આપવામાં આવ્યું. આ બંધારણ આગામી ચાર જાન્યુઆરીના રોજ દિયોદરના ઓગડજી ધામ ખાતે યોજાનાર વિશાળ ઠાકોર સંમેલનમાં મૂકવામાં આવશે અને તેનું અંતિમ નવીની નક્કીકરણ કરવામાં આવશે. સંમેલનમાં પાટણ જિલ્લાના ઠાકોર સમાજના લોકોને મોટી સંખ્યામાં હાજર રહીને આ બંધારણમાં જોડાવવા માટે આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. આજકાલ દરેક સમાજમાં કુરિવાજો, અનાવશ્યક ખર્ચાઓ અને અન્ય સામાજિક મુદ્દાઓને રોકવા માટે બંધારણ ઘડવાની પ્રક્રિયા ચાલી રહી છે અને એ જ પ્રમાણે ઠાકોર સમાજ પણ આગળ વધી રહ્યો છે અને આ ત્રણ જિલ્લાના સમાજને એક બંધારણ હેઠળ જોડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
વાવ, થરાદ અને પાટણ આ ત્રણેય જિલ્લાના સત્યાવીસ તાલુકાનું બંધારણ એ ચોથી તારીખે દિયોદર તાલુકાના ઓગડ મુકામે સંમેલન સાથે આ અમલમાં મૂકવાનું છે. આજે દેખાદેખી થઈ રહી છે ત્યારે ગરીબ વર્ગ હોય, મજૂર વર્ગ હોય અને સુખી સમાજ હોય, આ ત્રણેયની ધરી એક થાય અને એમાં સમરસતા આવે અને એટલા માટે કરીને આ સમાજના બંધારણ માટે બધા ભેગા થવાના છે. એની મિટિંગ આજે આ પાટણ જિલ્લાની રાખી છે. સમાજ ઓછા ખર્ચા કરી લગ્ન પ્રસંગ હોય, તમામ પ્રસંગોમાં અને શિક્ષણ તરફ વધે, શિક્ષણ આવશે તો તમામ પ્રકારની બદીઓ ઓછી થશે.
આ ભાગરૂપે પાટણ જિલ્લાની મિટિંગ કરવામાં આવી હતી. પાટણ જિલ્લાના તમામ સર્વપક્ષી ઠાકોરને નિમંત્રણ પણ આપ્યું હતું. બધાએ કોંગ્રેસ ભાજપના ઠાકોરો ભેગા થઈને આજે સર્વપક્ષી એક નિર્ણય લીધો છે કે આવવાવાળા સમયમાં ચોથી તારીખે આપણે વિશાળ સંખ્યામાં આ બંધારણમાં સહભાગી થઈએ અને આ સહભાગી થઈને આ બંધારણને ફોલો કરીએ અને આવવાવાળા સમયમાં ઠાકોર સમાજ કઈ રીતે સક્ષમ બને, તાકાતવાળો બને, શક્તિવાળો બને અને સમાજની એકતા સમરસતા જળવાઈ રહે એના માટેની આ મિટિંગ યોજવામાં આવી હતી.